કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું મિલિંદ મોરી, મોરી એકેડમીમાંથી ફરી એક વખત તમારી સામે આવી ગયો છું. ચેપ્ટર નંબર 1 એકાઉન્ટમાં ભાગીદારી વિષયમાં આજે લેક્ચર આપણો ચોથો છે. રીત નંબર એ ચોથી છે ભાગીદારનો નફો. હવે આમાં ભાગીદારના નફામાં શું હોય બેટા, કે આપણે દરેક ભાગીદારને નફો વેચવાનો હોય. એક દાખલો એવો છે કે જેમાં તમને નફા નુકસાનનું પ્રમાણ આપી દીધું છે 15:10:9, અને એક દાખલો એવો છે કે જેમાં આપણે પ્રમાણ શોધવાનું છે. એકદમ ઈઝી સમ છે, ધ્યાન આપજો. દાખલો ચાલુ કરતા પહેલા હું દરેક વિદ્યાર્થીને ફરી એક વખત કહું છું કે મારે આપણા વિડીયો 10 જૂન 2025 પછી અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના દરેક અકાઉન્ટ અને સ્ટેટના નાના મોટા દરેક દાખલા આપણે આપણા ચેનલમાં મૂકવાના છીએ. તો પ્લીઝ દરેક વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી કે આપણા વિડીયોને ખૂબ લાઈક કરો, ખૂબ સબસ્ક્રાઇબ કરો અને ખૂબ શેર કરો, અને તમે જ મારી તાકાત છો, આગળ વધારો. તો રીત નંબર 4 ભાગીદારનો નફો, પેજ નંબર 31 તમારા ટેક્સ્ટ બુકમાં, એમાં ક્વેશ્ચન નંબર 3 નો ચોથો દાખલો. ત્રણ ભાગીદાર હતા, કોણ? તો કે રાજકુમાર, કૌશિક અને શર્મા. તો અહીંયા લખી નાખ્યું રાજકુમાર, કૌશિક અને શર્મા. એનું નફા નુકસાનનું પ્રમાણ છે 15:10:9, 15:10:9 એટલે ટોટલ 34. હવે પેઢીનો નફો 68,000 છે, તો દરેક ભાગીદારને કેટલી રકમ આપે? આ દાખલો એટલો ઈઝી છે ને બેટા કે ગમે એને આવડે. સૌથી પહેલા નફો બધામાં લખી નાખી 68,000, રાજકુમારમાં લખ્યા 68,000, કૌશિકમાં લખ્યા અને 68,000 શર્મામાં લખ્યા. આ ત્રણેયમાં નફો લખી નાખ્યો. હવે ત્રણેયમાં પોતાનું નફા નુકસાનનું પ્રમાણ, જેમ કે રાજકુમાર પહેલો છે તો પહેલું પ્રમાણ કેટલું છે? 15, અને આ ત્રણેય પ્રમાણનો ટોટલ કેટલો છે? 34. તો આને તમે કેલ્સીનો ઉપયોગ કરશો તો તમારો નફો આવશે 32,000, સોરી 30,000. હવે આપણે કૌશિકની વાત કરી લઈ કે કૌશિકમાં 68,000, એનું નફાનું પ્રમાણ કેટલું છે? 10 છેદમાં 34, એટલે એના ભાગે નફો આવશે 20,000. અને વાત કરી શર્માની, તો શર્મામાં 68,000 ગુણ્યા એનું પ્રમાણ કેટલું છે? 9 છેદમાં 34, એટલે એના ભાગે નફો આવશે 18,000. તો ત્રણેય ભાગીદારનો નફો આવી ગયો 30,000, 20,000 અને 18,000. એકદમ સિમ્પલ દાખલો હતો. એકવાર ફરીવાર બોલી જઈ. સૌથી પહેલા પેઢીનો નફો 68,000, ત્રણ ભાગીદાર રાજકુમાર, કૌશિક અને શર્મા. નફા નુકસાનનું પ્રમાણ 15:10:9 એટલે ટોટલ 34. હવે સૌથી પહેલા પેઢીનો નફો દરેકમાં લખી નાખવાનો 68,000, 68,000, 68,000.
રાજકુમારનું પ્રમાણ કેટલું છે? 15, તો 15 ના છેદમાં 34. હવે કૌશિકનું પ્રમાણ કેટલું છે? 10, તો 10 ના છેદમાં 34. અને શર્માનું પ્રમાણ કેટલું છે? 9, તો 9 ના છેદમાં 34. એટલે ભાઈ રાજકુમારનું જોયું તો 30,000 નફો આવ્યો, કૌશિકનો 20,000 આવ્યો અને શર્માનો 18,000 આવ્યો. હવે એવો ને એવો પેજ નંબર 31 ઉપર ક્વેશ્ચન 3 નો પાંચમો દાખલો. આ બેમાં શું ફરક છે કે ભાઈ આમાં નફા નુકસાનનું પ્રમાણ આપી દીધું હતું, આમાં પ્રમાણ બનાવવાનું છે. કેવી રીતે? ત્રણ ભાગીદાર હતા, મહેતા, પંડ્યા અને બાજપાઈ. તો સૌથી પહેલા આપણે પહેલી લીટી લઈ કે મહેતાને પંડ્યા કરતા 4 ગણો નફો મળે. કઈ વાંધો નહીં. આ મહેતાને પંડ્યા કરતા, તો મહેતા કોના ઉપર આધાર રાખે? પંડ્યા ઉપર. તો ધારો કે પંડ્યાને 1 ધારી, કેટલો ધાર્યો? 1. તો 1 ના 4 ગણા એટલે ગુણ્યા, તો મહેતાનું કેટલું પ્રમાણ આવ્યું? 4. હવે આગળ વાત કરી બાજપાઈને, આ બાજપાઈને મહેતા ના હિસ્સાનો અડધો ભાગ. હવે બાજપાઈને ઈ શું કે મને મહેતા મળે એનાથી અડધો આપતો. હવે બધા આપણે 12મા ધોરણમાં ભણી છીએ તો આપણી બુદ્ધિ 12મા જેવી હોવી જોઈએ કે ભાઈ મહેતાને નફો કેટલો મળ્યો? 4. 4 નો અડધો કરી નાખો તો આનો કેટલો મળી ગયો? 2. તો નફા નુકસાનનું પ્રમાણ આવ્યું 4 જેમ 1 જેમ 2, એટલે ટોટલ કેટલું આવી ગયો? 7. હવે આ ત્રણેય નફો ભાગીદારો વચ્ચે વેચી દે. હમણાંની જેમ તે પેઢીનો નફો. ચલો તો આ દાખલામાં પેઢીનો નફો કેટલો આપ્યો છે? 87,500. તો અહીંયા લખું છું 87,500. આ નફો ત્રણ ભાગીદારો વચ્ચે, કોણ ત્રણ? પેલો મહેતા, બીજો પંડ્યા અને ત્રીજો બાજપાઈ. અને અહીંયા નફા નુકસાનનું પ્રમાણ આપણે લખી નાખવાનું. કેટલું આપણે નફા નુકસાનનું પ્રમાણ શોધ્યું હતું? 4 જેમ 1 જેમ 2. તો 4 જેમ 1 જેમ 2 એટલે ટોટલ કેટલું? 7. તો નફો આપણે પેલા લખી નાખી દરેક ભાગીદારમાં 87,500, અહીંયા લખી નાખી 87,500 અને અહીંયા લખી નાખી 87,500. એને ગુણ્યા, ચલ મહેતા પેલો હતો તો પેલાનું પ્રમાણ કેટલું છે? 4, તો 4 ના છેદમાં 7. પંડ્યા બીજો હતો એનું પ્રમાણ કેટલું હતું? 1, તો 1 ના છેદમાં 7. અને બાજપાઈ ત્રીજો હતો તો 2 ના છેદમાં 7. હવે આપણે કેલ્ક્યુલેશનનો ઉપયોગ કરશું તો પહેલાના ભાગે આવશે 50,000 નફો, બીજાના ભાગે આવશે 12,500 નો નફો અને ત્રીજાના ભાગે આવશે 25,000 નો નફો.
હું આ ફરી વાર દોહરાવું છું બેટા. ત્રણ ભાગીદાર હતા, મહેતા, પંડ્યા અને બાજપાઈ. એકદમ શાંતિથી કહું છું બેટા, મહેતાને પંડ્યા કરતા ચાર ગણો. તો આ મહેતા કોના ઉપર આધાર રાખે છે? પંડ્યા ઉપર. તો પંડ્યાને કેટલો ધાર્યો? એક. તો એકના ચાર ગણા, ગણા એટલે ગુણાકાર, તો એ કેટલો આવ્યો? ચાર. હવે પંડ્યા તો આપણે એક આવી ગયો. હવે બાજપાઈ શું કે છે કે બાજપાઈને મહેતાના હિસ્સાનો અડધો. તો ભાઈ, મહેતાને કેટલો મળ્યો? તો ચાર. ચારના અડધા એટલે સીધા ડાયરેક્ટ કરી નાખ્યા. કેટલા? બે. તો આપણું નફા નુકસાનનું પ્રમાણ આવ્યું 4 જેમ 1 જેમ 2. તો ટોટલ કેટલું થયું બેટા? 7. હવે પેઢીનો નફો આપણે ઉપરની જેમ જ તે પેઢીનો નફો કેટલો? 87,500. મહેતા, પંડ્યા અને બાજપાઈ ટોટલ નફો લખી નાખો 87,500, 87,500, 87,500. હવે મહેતાને પ્રમાણ કેટલું છે? 4ના છેદમાં 7, પંડ્યા 1ના છેદમાં 7 અને બાજપાઈ 2ના છેદમાં 7. તો ભાઈ, મહેતાના ભાગે નફો આવ્યો 50,000, પંડ્યાના ભાગે આવ્યો 12,500, બાજપાઈના ભાગે આવ્યો 25,000. તો મળી નેક્સ્ટ લેક્ચરમાં.